કડદા પ્રથાનો ભોગ બનેલા નિર્દોષ ખેડૂતો પર ભાજપ સરકારે કરેલા દમન વિરુદ્ધ ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ પધારી રહ્યા છે. ખેડૂતોના સમર્થનમાં આયોજિત કિસાન મહાપંચાયત સભામાં આપ સૌને સાદર આમંત્રણ છે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. તારીખ 31 ઓક્ટોબર એટલે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની, જેમને ખેડૂતોના નેતા છે, એમની જન્મ જયંતિ નિમિત્તે તેમજ ગુજરાતના અંદર જે રીતે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે અને ખેડૂતો જ્યારે પોતાનું રજૂઆત કરે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની પોલીસે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બંને ભેગા મળીને કાવતરા કરીને 90 90 વ્યક્તિઓને જેલમાં મૂક્યા છે. અમારા આજે પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, આ બધા અત્યારે જેલમાં છે. આ કેમ જેલમાં છે? કારણ કે એમણે ખેડૂતો માટે, કિસાનો માટે પ્રશ્ન ઉઠાવ્યા છે. અને અત્યારે જોઈએ તો કડદા પ્રથાનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે અને ગુજરાતના દરેક એપીએમસી ના અંદર રજૂઆત કરવા માટે અને વિરોધ થઈ રહ્યો છે ખેડૂતોનું, આમ આદમી પાર્ટીના નેતાઓ અને એના સહયોગીઓ આ લોકો જેલમાં છે અને જે ખેડૂતોનું શોષણ કરે છે અને જે કડદા કરે છે આ લોકો મહેલમાં છે. આ નીતિ સામે 31 ઓક્ટોબર 2025ના રોજ 150મી જન્મ જયંતિ, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જન્મ જયંતિ નિમિત્તે અરવિંદ કેજરીવાલ સાહેબ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, તેમજ ભગવંત માન સાહેબ, મુખ્યમંત્રી પંજાબના, આ બંને મહાનુભાવો આવી રહ્યા છે અને ખેડૂતોનું સંમેલન કરી રહ્યા છે. ખેડૂતો પોતાની વાત કરશે અને રજૂઆત કરશે. ખેડૂતોનું શોષણ થતું આ ગુજરાતના અંદર કોઈ પણ સંજોગોમાં ન ચલાવી લેવું જોઈએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.